જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો જો અત્યારના વાગી ગયા સાડા નવ ને અમે કામ કરીને ફ્રી થઈ ગયા. તો હું ને મમ્મી બે બહાર આવી ગયા છીએ. તો હમણાં મમ્મી ભાંગરો ઉતારી આવ્યા છે. અમારે માથામાં નાખવાનું તેલ બનાવવું છે. તો જો મમ્મી ઉતારી આવ્યા ભાંગરો. તો હું ને મમ્મી બે હમણાં વીણવા બેસીશું ભાંગરો. એ મમ્મી કેટલા ઉતારી આવ્યા તમે ભાંગરો? હા,
મતલબ આખા વરસનું તેલ
આખા વરસનું તેલ બનાવવા માટે. એટલે આમાં શું હોય મમ્મી નાખવાનું?
ભાંગરો, મીઠો લીમડો, મહેંદી, ઝરણ, કાવેર.
પછી હમ મહેંદી, ઝરણ, હા, એટલું વસ્તુ હોય ને. તો જો એટલી વસ્તુ નાખવાની છે ને અને અમારે બનાવવાનું છે તેલ. તો હાલો હું ને મમ્મી બે વીણી લઈ ફટાફટ ભાંગરો.
હારો.
જો તો અમારો આરું છે ને, અમે આવ્યા ને એટલે હાર વાર બહાર આવી ગયો ને અહીં આવીને સુઈ ગયો શીપલો. તો અમે કેટલું બધું ઉતારી આવ્યા છે મમ્મી ભાંગરો. અને હમણાં અમારે ભાંગરો વિનાઈ જાય પછી છે ને ભાઈ દવા છાંટે ને, હવે મારે જવું છે કપ પંપ મારવા.
આવો.
હે
આવજે તારે.
ભાઈ શીખવાડશે. મેં આમાં નથી મારી, આપણે ઓલો પંપ ન આવતો પેલા એમાં મારી, આવડા વાળા પંપમાં નથી મારી, ઓલા પંપમાં માર. એમાં તો હાથ બહુ દુખવા મળે નહીં, આમાં શું થાય કાંઈ. હાલો હવે મારે ભાંગરો પણ વીણાઈ ગયો છે. તો એ ભાઈ હમણાં આ બાજુ આવે એટલે ભાઈને કહું કે મને પણ આપે છાંટવા હવા. ભાઈ હજી ઓલી બાજુના ખેતરમાં મારશે થોડીક આવડી ઓલી અમારી જે રૂમની બારી પાસે ને એમાં બધે ખડ થઈ ગયું છે ને બહુ બધું અગોસર જેવું, તો ત્યાં મારે છે ભાઈ. હમણાં આ બાજુ આવશે ને એટલે હું ભાઈને કહી ને તો મને દે હે પંપ, પછી હું છાંટી દવા. વીણાઈ ગયો. હવે મારો દવા છાંટવાનો વારો આવી ગયો. આજ મને ભાઈ શીખવાડે. તો જો એ ભરે છે પાણી. તો શું થાય ભાઈ, મને આવડશે?
શીખવાનું.
પણ એને પંપ છે એને ઓલો આંકવાનો કેમ હોય એમ કહું છાપ ઉપર. હાલો આજે હું મારું ટ્રાય જોઈએ એવું આવડે મને. હાલો હવે દવા છાંટી દઉં. હવે હું પહેલી વાર મારું છું ટ્રાય, એમ થાય જોઈએ. બહુ ભારે થાય ખૂબ.
હાલો, હવે હું ચાલુ કરી દઉં. મને તો કેવી મજા આવે છાંટવાની દવા. મને તો કોક કાયમ આપે ને છાંટવા તો હું તો કાયમ છાંટું, મજા આવે. પણ વાઇબ્રેશન વધારે થાય તો અવાજ આવે કટ કટ કટ. આપણે આવડા ઓલા અટકામાં અવાજ આવે ને એવો આવે આમાં. કદાચ જઈ આવ્યા હોત ને તો એને અત્યારે આવડી જાત, પણ એ હજી અત્યારમાં એવું છે કે એ આજે ક્યાં છે બહાર જઈ, તો ઈ છે નહીં જઈ. નકર ઈ આવ્યો હોત ને તો એને હોત ને મજા આવી જાત. તો હજુ પણ મારા ફુવારો કેમ થાય છે બા. તો તમે બધા મને કોમેન્ટમાં કહેજો કે મને આવડે છે કે નહીં દવા છાંટતા. જો કે હજી તો મેં પહેલી વાર છાંટી છે એટલે મને એટલું બધું ફાવતું નથી, કોઈ એટલું તો ફાવી ગયું. તોય તમે બધા કોમેન્ટ કરજો આવડે છે કે નહીં એમ. આ વખતે સેલ આવી ને તો જો આપ એટલો આવી ગયો ને બાવળા આવી ગયા છે નકરા જો ઉવાળિયા. તો હાલો, હવે મારો પંપ પણ પૂરો થવા આવ્યો છે, તો બસ હવે આમાં તે છટાઈ જવા આવી થવા મને મારો પંપ પણ પૂરો થવા આવ્યો. હું ચારું ની જામી ગઈ છું ને. તો મેં દવા છાંટી, મને આવડ્યું કે નહીં? હાલો આપણે ભાઈને પૂછી. મેં દવા છાંટી, મને આવડ્યું કે નહીં?
એમને આવડ્યું કે નહીં? તો વાંધો નહીં. તો જો ભાઈ પણ એમ હમ તો જો ભાઈ એમ કહે છે તને આવડી ગયું, સારું કહેવાય. આજે મેં એક ફોર્મ તો દવા મેં છાંટી દીધી, તો હવે ભાઈને છાંટવી છે, એક હજી એના આગળના ખેતરમાં બાકી છે, હવે ભાઈ છાંટી દે. અને મારે બનાવી છે રસોઈ, બનાવી છે મારી. તો હાલો હું પણ બનાવી લઉં રસોઈ, મળીએ પાછા. અત્યારના વાગી ગયા ચાર ને હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો જો આરુ ને ભાઈ કેવી ધબધબાટી બોલાવે છે. તો જો આરુ ને ભાઈ બે. તો અમારા આરુ ને ભાઈ બે રોજ નકરા બાતતા જ હોય, એકબીજાથી એક હરખ છે. ઓલો કે હું ને ઓલો કે હું, બે કાયમ ધબધબાટી બોલાવતા હોય. હાલો હવે આપણે ભાઈને પૂછી કેવા ખેલ કરે. હારું હારે ભાઈ, આવડો તમારો હગો છે, રોટવિલર છે.
એને ખવડતા શીખડાવું.
શીખવાડે છે હું લેવાના બટકા ભરી ભરીને આપને હસોડા મારી નાખશે.
ભલીને ખવડાવ.
કાં લે ભલે ને ખવડે એટલે એવું શીખવાડો તે બટકા ભરતા શીખવાડે.
તને ખવડાવું.
મને કા હું કઈ હડું?
હમ.
હા પાસે તો પડે લે.
મારી નાખશે બધાને. તો હાલો, હવે મારે આરુને નવડાવો છે, તો હું જાઉં આરુને નવડાવવા. આવા છે બે ધબ ધબાટી બોલાવે બે. આરુ આઈ ગયો. આરુ હાલ, થાર નાવું નથી. આરુને નાવાનું છે. આ નાવું ને હે નાવું તારે. હાલો હાલો, આરુને નાવા જાવું જાવું ને નાવા. હાલો હાલો, હું હવે આરુને ખવડાવી દઉં. હાલો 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 હાલો, નાવા જાવું. એ નાવા જાવું છે તમારે, આરુને નાવાનું છે. ભાગે છે લે શીબલો. હાલો, એ આ લે. હાલો, એઠો બેસા. આરુ હાલે હાલે. ના હુઈ ગયો. નાવાનો એટલો આળહુડીનો છે ને શીબલો. હાલે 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 હાલે, મારે લેવા આવવું પડશે તને? હે? મારે લેવા આવવું પડશે આળસુડીનો છોકરો. બીજા બસ એમને હું તો રહી ગયો. આરુને ખવડાવો છે, આરુને નાઈ નાઈ કરાવી. આરુનો તો અમારા આરુને શેમ્પુ થી ખવડાવવાનો છે. અમારા આરુ શેમ્પુ થી નાય. અમારા આરુ શેમ્પુ થી નાય છે. અમારા આરુ શેમ્પુ થી નાય. મેલ એટલો નીકળવાનો છે ને આરુ તારામાંથી. હું કેટલાક દિવસથી નાયો નથી તું કા? વરસાદ આવ્યો કે દુ નો નથી નાયો, તેલ આવ્યો તેલ. એટલે બેજા બેજા નો આરુ નો બેજા નીચે નો બેજા હેઠો બેજા હેઠો બેજા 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 બેજા. આળસુડીનો નાવાનો આળસુડીનો છે એટલે હાલો કેવો જો તો નો નાય છે. એટલો આળસુડું છે ને વાત પૂછોમાં નાવાનો તો મને પરાણે પરાણે ખવડાવવું પડે.
કેટલા કેટલો મેલ આમ જો તો ખરા. પછી આમાંથી ક્યાંથી ધોળો થાય? હારો હારો ખાય એમ નકરું આ આટા માર્યા કરે અને પછી નાય નહીં. પછી આમાંથી તું ક્યાંથી ધોળો થા? અને કોઈ નવડાવે નહીં. બસ લ્યો, હારું એ નાઈ લીધું મસ્ત. ઉભો થઈ જા, હાલો ઉભો થઈ જા, ઉભો થા, ઉભો થા, ઉભો થઈ જાય. હાલો હવે આજે પણ ખાઈ લીધું. હવે હું એને બહાર જઈને હરખો કરીને ધોઈ દઉં, નકર આગળ પાછો ભરાઈ ગયો તો એવું. તો હમણાં તો પોતે ભાગતો હતો અને હવે પોતે પોતે થઈ ગયો. ટબમાં પાણી જોયું ને આખો ભરેલો, પોતે ને પોતે બેસી ગયો ટબમાં. જો તો હલતોય નથી હવે તો. મેં તને મજા આવે આ બેહવાની? જો ઘેની વતન જોવે તો સારું. જો મારા ટબમાં બેસી ગયો છાયો થઈને. આવી રીતે નાઈ લેતો હોય તો સાનો મનો ખાલી ખોટા ખાંડા ખાધે તે. હાલો હવે ખાવું ને બાર. હે હાલો હવે જાય હો. હાલો હવે આલુ ને ખોરાક કરી દઉં. હાલો હવે જાવું ને. આલુ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. હવે તો ઉપર તો નથી, એટલો ભારે થઈ ગયો. બીજા સાનું મનો. હા કેવો ભાગ્યો હમણાં તો ખરે ભાગવા મળ્યો. અખંડ ખોટી નથી ગયો છે ના બહુ. હવે અમારે આરું ચોખ્ખો ચોખ્ખો થઈ ગયો ને આરું. હે આમ ખાઈ લીધું તો કેવો થઈ ગયો તો ફ્રેશ હારો. મેલો મેલો ભર્યો તો હારો ઉઘરો. હવે અંદર સુઈ જાજો સા નમૂનો. બાર આવ્યો નો, બાર આવ્યો એટલે મારી એક ઝાપટ. હવે નો નો ઉભો થા, ઉભો થઈ જા, બસ ઉભો રહી જશે સાનો મનો.
બસ બસ. તો જો આવા ખેલ કરે. ભાગો આરું નો હાલો હાલ હાલે હાલે હાલે. તો હાલો આજ માટે એટલું જ. મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.